વડનગર શર્મિષ્ઠા તળાવમાં ગાંડી વેલ તથા પાણીમાં ઉગતી વનસ્પતિનો ઉપદ્રવ વધતા ગંદકીના ઢગ. વડનગર શર્મિષ્ઠા તળાવમાં ગાંડી વેલ તથા પાણીમાં ઉગતી વનસ્પતિની સાફ સફાઈ કોના વિભાગમાં આવે છે? નગરપાલિકા વડનગર કે પ્રવાસન વિભાગ, તે પ્રજાજનોને પ્રશ્ન ઉદ્ભવ્યો છે. વડનગર નાગધરા કુંડની વેલ પાણીમાં ઉગતી વનસ્પતિની સાફ સફાઈ કરવામાં આવી હતી અને આ કુંડમાં પાણી પણ હવે દેખાઈ રહ્યું છે, પરંતુ ત્યાંથી શર્મિષ્ઠા તળાવમાં પાણી જાય છે. તે પાણીની રૂટ કેનાલના મુખથી લઈને શર્મિષ્ઠા તળાવ પાણી જવાના રસ્તે જ ગાંડી વેલ ભયંકર છે. તો આ ગાંડી વેલ પાણીમાં ઉગતી વનસ્પતિની સાફ સફાઈ કોણ કરશે? વડનગર નગરપાલિકા કરશે કે પ્રવાસન વિભાગ કરશે? ગુજરાતી કહેવત છે કે હું તો નગરનો ઢોલ છું, દાંડી પીટો, તેવું શર્મિષ્ઠા તળાવનું પાળો તથા પાણી મૌનથી વાત કરે છે અને મૌનની વેદનાને કોણ સાંભળશે? તો વડનગર નાગધરા રૂટ કેનાલ મુખના શર્મિષ્ઠા તળાવમાં જતા પાણી ગાંડી વેલ તથા ઉગતી વનસ્પતિની વેદના નગરપાલિકા કે પ્રવાસન વિભાગ સાંભળશે ખરા? રિપોર્ટર જીગર પટેલ સાથે નાગજી ઠાકોર, વડનગર.